હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. હાલો આપણે તો જો સા હમણાં મજૂરને સા દેવા જાવ અને આપણે હંજવાઈ પોતા થઈ ગયા. તો પંખાનો અવાજ આવતો હોય, કેમ કે પોતું સુકાય છે ને એટલે આપણે કચરા પોતા કરીને નવરા થઈ ગયા અહીંયા. હવે હમણાં જવો હે સા દેવા આપણે મજૂર સાઈના વાટે ને એટલે આપણે સા બનાવી લઈએ. હાલો તમે બધા સા પીવા. બધું બધું થઈ ગયું, બધું કામકાજ થઈ ગયું. આપણે જવાનું જવાનું થઈ ગયું. હવે આપણે જવાનું છે સા દેવા. જો આપણા સાહેબ આવે છે, કઈનો ફોન તો આવી ગયો કે સા કર, પણ હું પોતું કરતી હતી એટલે થોડીક વાર લાગી ને આ મજૂર જો વાઢવા મીંડા, એટલે હવે બે દીમાં તો વધાઈ જાય રક્ષક. અને આપણે આ સાઈને હવે વળી ગયા હા. એટલે હાલો આપણે સા ભરી દઈએ કેટલીમાં, ફટાફટ દઈ આવીએ એટલે મજૂર એનું કામ કરે, કેમ કે મજૂરને થોડીક સાની વધારે આદત હોય, આપણે ઓછી હોય. કારણ કે બિચારા વહેલા ઉઠીને કામ કરતા હોય ને એટલે સા તો જોઈએ. ને આજે આપણે કચરા પોતા મોડું થઈ ગયું એટલે દસ વાગી ગયા પોતું કરવાનું, કેમ કે સાંજે છે ને વિડીયો એડિટિંગનું કામ હાલતું હોય એટલે થોડુંક એક દોઢ વાગી જાય, એટલે પછી ઉઠાય મોડું થોડુંક. ને હમણાં થોડાક વિડીયોને આગા પડ્યા હે, લગ્ન હતા ભાઈના ને એટલે હમણાં થોડાક વિડીયોને આગા પડ્યા હે, કેમ કે ભાઈના લગ્ન હતા એટલે વિડીયો બનાવવા બાકી છે. થોડાક આમ બનેલા હે ને થોડાક આમ વ્યવસ્થિત કરીને મૂકવા પડે ને, કારણ કે એમાં તો બધા આવ્યા હોય એટલે એમાં અડધાને આવવાનું હોય, અડધા ના આવવાનું હોય, એ બધાને કાઢવા પડે, એટલે એડિટિંગમાં વધારે વાર લાગે થોડી. એટલે વિડીયો આવતા હતા હજી બહુ બહુ વાર લાગશે મોડી, પણ અત્યારથી છે ને થોડું થોડું કાયમ એડિટિંગ કરતી જાઉં એટલે તમારા સુધી પહોંચી જાય વહેલો, કે તમે બધા જોઈ લ્યો મારા ભાઈના લગ્ન. અમુક તો લાઈવ એન્ટ્રી ને એવું બધું તો જોઈ લીધું હે, પણ કોઈ જાન ને એ બધું છે ને એના વિડીયો હે થોડા ઘણા બાકી છે હજી આવવાના. હાલો હું ફટાફટ વિડીયો પર બોલ ને સા ભર લઉં, હવે થાય છે મારે મોડું. મજૂર વાઢે છે ચણા ને વા ફૂકણી હાલે છે અશ્વિનામાં. સાહેબ ત્યાં ગયા હે જોવા, ઝૂમ કરું ને તો દેખા હાજુ. અહીંયા હે ને ધાણા કાઢવાનું કામ થઈ ગયું ચાલુ, કેમ કે વિતોરી આવે ને ત્યાં છે ને કેટલાય ભર ઉડાડી નાખ્યા હતા, એટલે સુકાઈ ગયા હતી. ધાણા કાઢવા કરી દીધા ચાલુ.
હાલો મિત્રો, જો આપણે હે ને આ બાજુ જો ભોર થઈ ગયા મસ્તીના ચણાના. હવે જો આ થોડાક આટલા રહ્યા વાઢવાના એટલે વઢાઈ ગયા. ને આપણે જો હાજનભાઈની ફૂકણી હાલે હે જ ધાણામાં. હાજનભાઈ એટલે કે મારા દેર સવારની હાલે હે, કેમ થોડા ઘારવાળા હતા ને એટલે થોડીક વધારે આવેલી. ને ધાણા થયા એ હારા જો બાસકા દેખાય અહીંથી. આપણે તેમના ગયા નથી, સાહેબ ગયા છે આટો મારવા, એટલે આપણે ગયા તા ઓલે હેઠે મોલ્લા ઉડાડવા. ને જ્યાં દી આસમી ગયો. અને હાલો આપણે હવે ઘરકામ બાકી છે, ગાય દોવાની છે, રસોઈ બનાવવાની છે. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. હાલો આપણે જઈએ ગામમાં. મારે કુટુંબમાં એક બે દીકરીને જલ દેવા આવે હતી. હાલો ત્યાંનું કંઈ શૂટિંગ નહીં લઈ, કેમ કે આપણે ક્યાંક જઈને નથી લેતા હજી શૂટિંગ. નાલો જો હું સાહેબ તૈયાર થઈ ગયા છે, હવે આપણે જઈએ છીએ ગામમાં. હાલો સંપલે ભૂલમાં ભૂલાઈ ગયા, બીજા પહેરે જા કારણ કે હાલો આપણે સૈના વાઢવા મૂલીએ છીએ એટલે આપણે થોડુંક જેમ બને એમ વહેલું આવીને સાહેબ પાવો જો હે, એટલે ફટાફટ જતા આવી. અને અમારે આમ શું સગાઈ ના હોય ને એટલે ખાલી જલ હોય એટલે સા પાણી પી અને નીકળી જવાનું હોય. અને મહેમાનને જમાડવાનું હોય એટલે ભાઈમાં હોય એટલે જવું તો પડે. ફટાફટ નીકળી જવાના. હાલ આપણે બેસી ગયા ગાડીમાં, હવે જવા દઈએ. હાલો આપણે પૂગી ગઈ ગામમાં અને હવે જઈ ના અમારા મકાન, આ અમારી શેરી. ના બાજુ જો મહેમાન આવી ગયા ને એની ગાડી પડી છે, એટલે હાલો આપણે હવે જઈએ એને ઘરે. હાલો મિત્રો, આપણે જો સૈણા હે ને આટલા વાઢવાના ગયા, વઢાઈ ગયા થોડાક છે એટલે હવે જ થોડા ઘણા રહે કાલે. ને આપણે જો સાહેબ આવે છે સા દઈને, ને જો આ મૂલી વાઢે છે સાપીને. ને આજે આપણે થોડુંક સારું થઈ ગયું મોડું, અગિયાર વાગી ગયા, કેમ કે ગામમાં હે ને ભાઈ કુટુંબમાં એક બેનને જલ દેવા આવ્યા હતા ને દીકરીને, એટલે આપણે ત્યાં ગયા હતા ગામમાં, એટલે થોડુંક મોડું થઈ ગયું. ને મૂલીને બિસાન જો અત્યારે સા જઈડો, એટલે મૂલી તો નથી છે તો ઉધરાવાળા, પણ આપણે સા પાણી પાવાના આપણા ઉપર હોય એને. પહેલાં એમ હતું કે વહેલું છે નવ વાગ્યાનું હતું, પછી મુહૂર્તમાં જરાક મહેમાન મોડા આવ્યા, મોડું થઈ ગયું હતું, મુહૂર્ત થયું અગિયાર વાગે, એટલે જરાક આવવા મોડું થઈ ગયું. ને અમારા સાહેબ જો ઘરે ઘા સા દઈને આવતા રહીએ ફટોફટ.
ને ઓલા જો સા પીને હવે તે વાટતા નથી લાગતા, વયા જતા લાગતા. તડકો થાય ને એટલે મૂકી દે. ઉધરાવાળા માણસ એવા થઈ ગયા એટલે દૂધરું રાખે કે તડકાને કામ ન કરવું પડે, સવારે વહેલા આવે. એટલે આપણે જ્યાં થોડાક જ દિયા વાઢવાના, એટલે હમણાં વઢાઈ જાય. એ કાલનો દી ના હે, હવે કાલ તો વધાઈ જાય. અને મારા સા આવી ગયા, જો સાહેબ આવી ગયા, સાલે જાઉં. હાલો મિત્રો, આપણે બપોરે જો ગામમાં આવતા રહ્યા હતા, સગાઈ સંબંધમાં ગયા ત્યાંથી ને હવે આપણે ભરવાનું છે ટાંકો. અને જો આપણે શેકા હે પોટા, એટલે મેં નથી શેકા, સાહેબી શેકા, ઉઠી તો ઠેકાઈ ગયેલ હતા એટલે આપણે ખાઈ લઈ. ને આજે લાઈન ચડાવીને ગયા, હવે ટાંકો ભરવાનો હે એટલે આપણે ઊભીએ ને શું કે પાણી હે ને હેઠું જાય થોડુંક, એટલે હમણાં ચાલુ કરે મોટર ને હાલો બધા પોટા ખાવા.